હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે વાગી રહ્યા છે સવારના 8:30 અને આપણે જઈ રહ્યા છે પાટણ સંજય મમ્મીને દવાખાને લઈ, કારણ કે એને છાતીમાં દુખાવો થાય છે. એટલે આપણે જઈ રહ્યા છે બતાવવા. અને આ છે જાનકીબેન, આ છે સંજયની મમ્મી અને આ છે અમારે ઓટો ડ્રાઈવર હિતેશભાઈ.
હેલો, કેમ છો બધા મજામાં? તો આપણે પાટણ જઈ રહ્યા છે, હાઈવે ચડી ગયા છે, વરાણાથી સમી પહોંચ્યા છે.
અને સંજયભાઈ છે ઘરે. સંજય કે પપ્પા તમે વ્લોગ ઉતારજો. સંજય મને વ્લોગ ઉતારવાનું કીધું છે. અને આપણે
નેશનલ હાઈવે પકડ્યો છે.
અને
સમીથી હારીજ, હારીજથી પાટણ. આજ વળી ઉઘાડ કાઢ્યો છે. વાદળ સાયો નથી, તડકો થોડો થોડો હે. વાદળ સાયો કાલે હતો.
2-3 દી તો વરસાદ બહુ પડ્યો, ખેતરે ખેતર ભરી દીધા હે.
કાકા જીકુ બોલાય,
આમ જુઓ પાણી ભર્યું.
ચારી બાજુ પાણી પાણી છે.
હા,
રોડ ખાલી હુકા હે, મસાલા મસાલા.
ખેતરમાં બધે પાણી જ ભરે છે.
અમુકને તો બહુ તકલીફ પડી.
નદી પણ જાય છે બે કાંઠે.
નદી તો બધી છૂટી કરી નાખી વળી. કોમેન્ટ કરજો ચિયા ગામથી જોવો છો.
અને વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
નવી નવી બનાવીએ હજુ.
નવી ચેનલ બનાવી છે અમારા સંજય, તો સંજયને તમે સપોર્ટ કરજો.
હા હા,
જય માતાજી.
તમારો સપોર્ટ હશે તમે આગળ જાશો. સપોર્ટ વગર કઈ ના થાય, એક હાથે તાળી ના પડે. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં.